નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું 121 યોદ્ધાઓની ખાંભીઓનો ઇતિહાસ. ગોંડલ તાલુકાના ડૈયા ગામની બહાર હારબંધ ખાંભીઓ તડકો પડે તગતગે છે. જાણે કોઈ મોટા રાજ્યની વાર ચડી આવવાની હોય, એને રોકવા રાહ જોવાઈ રહી હોય, એમાં ખાંભીઓ એકબીજાને ખંભે ખંભો મિલાવી સૈનિકો ઊભા હોય એમ લાઇનબંધ ખડકાઈ ગઈ છે. આવી અનેક ખાંભીઓનો ઇતિહાસ પૂરેપૂરો બહાર લાવવો ઘણો અઘરો છે, પણ અશક્ય નથી. થોડી મહેનત માંગે, પણ ઘટનાના મૂળ સુધી પહોંચી વાતને લોકો સુધી પહોંચાડવી જરૂરી છે. આ ગામમાં સુરા સતીઓના ઘણા પાળિયાઓ ઊભા છે. વિક્રમ સંવંત 1784 એટલે કે ઈસવીસન 1727ના આ ઘટના પ્રસંગ બનેલો. જીવાપર ગામમાં 1100 ચારણ કન્યાઓનો જંગી વિવાહ થયેલો. આ બનાવમાં ચારણની એક કન્યાની બે જાન આવતા બંને જાનમાંથી એક જાનને એટલે કે અનરગઢની જાનને પાછી વાળતા રોળું મંડાણું ને ધીંગાણું થયું ને જાન રસ્તે પડી. ત્યાંના રાજાને ખબર પડતા જાનને ફરી સાથ આપતા જીવાપરના ચારણો પર ચડાઈ કરી આ તાના ચારણની દીકરી કે તેનું નામ રામબાઈ હતું, તે દીકરીએ કાનાભાઈ ચાવડાને ધરમના ભાઈ કરેલ. ચડાઈ વખતે સામેવાળા બારવટિયા કલોજી રવોજી બે ભાઈ અને અનરગઢથી ચારણો ચડાઈ કરવા આવેલા અને જીવાપર ગામની અંદર ઐતિહાસિક કમાસણ યુદ્ધ થયું ને લાશોનો ઢગલો થયો. આ સમયે રવોજી રામબાઈને ઘોડી પર અપહરણ કરી એક ગાવનો પલ્લો કાપી નાખ્યો. આ વાતની જાણ કાનાબાપા ચાવડાને થતાં ધરમની બહેનની વારે દળી ભેર ચડ્યા. પોતાની ઘોડી હાથમાં ભાલું લઈ બેનની વાર કરીને ચાર ગામને સીમાડે, જેને રૂખીની ધાર કહે છે, ત્યાં રવોજી અને કાનાબાપા વચ્ચે તલવારોના તિખારા થયા ને જનોઈ વાટ પડવા લાગ્યા ને કાનાબાપાએ રવોજીનું ટીમ ઢાળી દીધું ને પોતાની બહેનને ગામ તરફ લાવતા હતા. ત્યાં થોડાક દૂર એક ખાડામાં કલોજી સંતાઈને બેઠો હતો. ઘોડી ધીમે ધીમે પગલે હાલતી ને લાગ જોઈ કલોજીએ પાછળથી જોર કરી ભાલો કાના બાપાને આરપાર કરી દીધો, પણ દીકરીને હેઠે ઉતારી શરીરમાં રહેલા ભાલો કાઢ્યા વગર કલાજી સાથે કુંડાળે પડ્યા ને ઝાકાઝીક બોલાવીને કલાજીને ઠાર કરી પોતે પણ ઠાર થયા ને ધરતી માથે ટળી પડ્યા. આ બાજુ રામુબાઈ જીવાપર ગામે આવતા 121 લાશો જોઈ, જેમાં 121મી લાશ ઢોલી પૂનાબાપા સોલંકીની હતી. આવું મોટું રોળું બન્યું અને એ પણ એમના માટે એ એમને ખૂબ જ આઘાત લાગ્યો ને દુઃખ થતાં દુઃખી હૈયે દયેશ્વર મહાદેવની આરાધના કરી, હે પ્રભુ ભોળાનાથ, આ 121 મરદ મુછાળા પોતાના સ્નેહીજનોને છોડી પળનો વિચાર કર્યા વિના ચારણની દીકરી માટે જીવતર વાલું કર્યું ને મોતને ભેટી સ્વર્ગને સીધાવ્યા. એનું પાપ મને લાગે. માટે હે મારા મહાદેવ, મારા પર દયા કરી સતીનું સત બતાવો. મારે અહીં હવે રહી શું કામ છે? ને સતીની વાતને સાચી પ્રાર્થના સાંભળી ભોળાનાથની દયાથી જમણે અંગૂઠે અગ્નિજ્વાળા નીકળી ને સતીને તેનામાં સમાવી લીધા. કાના બાપા અને રામુબાઈનો ઇતિહાસ દયેશ્વર મહાદેવના સાનિધ્યમાં છે. હાલ 3 પાળિયાઓ જાગૃત છે: કાના બાપા, રામુબાઈ અને ટોલી પૂનાબાપા સોલંકી. આ હારબંધ ખાબીઓમાં નાડોદા રાજપૂત અને ખાંટ રાજપૂતના સુરાપુરા છે. આમાં 2-3 ખાંભીઓ સતીની છે, જેને બારોટના ચોપડે ઉમિયા માતાજીના નામથી ઓળખાય. એનું પણ એમ જ કહેવાય છે કે ઉમિયામાં અને એમના ભાઈ ગોકુળ મકવાણા લૂંટાતી જાનની વારે ચડી અમરા પર ગયેલા અને નાડોદા ગોહેલ સતીમાને સજ્જુમાના નામથી પૂજે છે. મકવાણા અને ગોહેલ બંને ભેગા થઈ દર વર્ષે હવન કરે છે. તો મિત્રો, આ હતો 121 યોદ્ધાઓની ખાંભીઓનો ઇતિહાસ. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ગુજ્જુની વાતોને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.